મિત્રો, આપણા વિડીયો સમજવા લાયક બનાવ્યો તો એ છેલ્લે સુધી જોજો અને તારા છોકરાને શિયાળાનો હાચવી રાખજો. શિયાળાનો બધો રાતે ઊંઘી જવાય વહેલા વહેલા અને છોકરો બધો ફરતો હોય એટલે હાચવી રાખજો તારા છોકરાને. જય માતાજી.
જય માતાજી મિત્રો, તો આ વિડીયો લાઈક નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂરથી કરજો, કોઈના કઈ ઘટના થવાથી બચે. જય માતા.
જય માતાજી. લે લે, ફજો ખા.
મારે તો રમવા જવાની.
હા.
રમવા જવાની છે મારે.
ચોકણ રમવા બમવા લીધો ખા કર.
હજી મજા આવી.
શિયાળામાં તો રમવા ના જવાય ઠંડીનું, લે.
ચેતા પહેર્યું હું ચેતા.
અલે હાથી શેટર પહેર, પેલા ખા કે પેલા.
એ કે હે?
આ શી કરવું હે? આ તને દેખાતું નહીં હોય? તું તો અમેરિકાથી આયો એવું કરી લે. ફોજો ફોજો ખા કઈ.
શું ફોજો આવું?
અલે ખાવા કઈ કર હમણાં તું એ યાર.
સામે શું તાણ બનાવતો તો આવરા તો?
હા લે, તાર ખાવાનું કર કે હોકી અંદર
ના, પેલા તો આવરા.
ના.
તો હું બનાવ્યો?
કોણ બનાવો? હું બનાવું છું.
બકા મેલો કોઈથી આવી ગયા?
તાર ખાઈ લે તું તાર અને ખાઈને ઊંઘી જજે પાછું હોય. ઓય ઊંઘી એકલો હે, તું ખાતા ખાતા ઊંઘી જ હોય વળી.
ખુશી ખુશી.
તું ખુશી લે, મને કે જલ્દી લે, ખુશી તું મને કે આવ્યું તમે લે. અલે હે હે.
ઓ કરે તમે.
તને હવે બીજું કોઈ નહીં કરું, કોઈ વાત કહું ઢોળ્યો આમ બને ના આવ્યું. હા, ખોટું જ હજુ લે, ખોટું જ હજુ. ઢોળવાનો તો, ઢોળવાનો તો હમ? તું યાર ઢોળે તો માર ખાય પાછું હવે. અને ખમો ગમો ગમો રમવાની જાઉં હું અંદર ઘરમાં હું એકલે એકલો ઊંઘી જજે પાછો.
ના, હું તો જવાનો જા.
તો એ જતો ના કઈ થાપો લોબો કઈ નાખ્યો પાછું.
નહીં, હું તો જવાનો જા.
હા રાતે જા તું તાર મય.
આવું તો મને યાદ કરું.
આ તો શેટરે ધોઈ નાખ્યું હે, ઠંડી જેવી વાય છે મને બોય બોય એમ કરી દે.
હું સાલે તમારે?
જોયા કયા તો આવડા મોટા માણસ દેખાતા જ નહીં હોય કે વાંધો.
ના, એ ખાતા હતા તો 60 ફૂટ ના હું.
ચાલતું તો આડ્યું.
ના ખરા.
રખડવા ખોટું કીધું, આ ફરવા જતા એમ તો ઠીક વાત છે. હા, ખબર બપોરનો કિસ્સો ખબર હે?
છે કિસ્સો?
ચોર આયા તો ગામમાં.
એ બધી અફવા તો હેડ.
કે હું તો ભત્રીજો રખડવા જાય ફરવા જતો તો ઠીક.
મને તો ગુંડો કે ચોરથી બીક જ નહીં લાગતી.
તને તો કોઈ કહેવાય ને. હા, આજકાલના છોકરાએ કોઈ કીધા જેવું નહીં.
ચમ કીધા જેવું નહીં એટલે હું ખરાબ હું?
મનુ કાકા તાર ભત્રીજો રહ્યો ને રખડવા ના ગયા બાપ.
બાત કર છે બસ જો નીકળો જ.
આમ માર તો કોઈ કીધા જેવું જ નહીં.
આઈ ગયા વળી સમજણ આલવા.
આજકાલના છોકરાને કોઈ કીધા નહીં. ચલો હું અમુક ચલો બોલતું તું ભાવ, આ ખબર નહીં, આ મોટું તો હું અમુક ચલો બોલતું તું. આ મનુજીને કહેવું પડશે મારે.
મને તો પૂરું જ નહીં કર્યું. હું એના ઉંમરે ભણતો એટલે આખું બધું પૂરું કરી લસી જતો. એ તો નહીં હોત તો પણ મારે વાંચવું પડે. એના હાથે શીખર હું ભણવું છું. આ બધું ખાલે ખમ હલ્યા હે હે. આ તો શિયાળા ખાલી ખમ બીજું લ્યા. રખડો જ થઈ રહ્યો. આ આટલું લસ્યું એનો ગર્વ થાય યાર લસ્યું આટલું લસ્યું ભેગ થઈ ગયું. આખી સ્વાધ્યાય પોથી બે બધો ભરે એ હઈ મારી ઇજ્જત કરશે. હું અમે બી ગાડી કી હેડો. મારા કાકાની બી ઇજ્જત કાઢી ને એ મારી ગાઢો એમાં થઈ ગયું. વાંચવા દે મને થોડું આવડે ઇંગ્લિશ વાંચવું આજ તો. શીખર આવડતું જ નહીં કદી ઇંગ્લિશ તો કદી જિંદગીમાં નહીં આવડે, પણ વાંચી લો. મિસ my ખુશ બ્લીસ લ્યા. ચાર્જિંગ કેટલું હશે કે ફોનમાં આવશે એવું જોવા જ મંડી પડશે પાછું. નદી તળપ છે પાછી.
મનુજી.
હવ.
એ તો છોટા છોકરો.
અલ્યા એ તો શીખર બહાર ઊંઘ્યો હશે.
મને આ કેવું બોલતું તું?
ચમ?
અને જેથી ગરમી કરતો તો મને મારા એમ કરતો.
રાતે તો જવું.
અરે એ તો હાલ ગામમાં રમવા જો ને અને ચોર આવું.
અલ્યા હું ગમો. હે ભાઈ ઓલે બફોર વાળો કિસ્સો.
એ કે હતો એ તો કે ચોર બોર મને ના કે હું કાગળનો બંકો હું એવું બધું મને તો કહેતા હતા.
એ હરે શું કરવા બે હો આયા છો?
એવું.
હવ બે હો યાર.
આ એની સ્વાધ્યાય બોલે ને.
ઓવર લખો લખતું.
કોઈ કશું નહીં, ખબર હે.
એ લખવાન તો એક વાર સાઈડમાં જી પણ આયા પેલું ખબર બપોરે પેલા તો ગળા તો પોડાડી તું, પણ હારું કઈ કોણી મેલી છોકરો છે જીગર હતી એ છોકરાને તે કોણી મેલી નાહી ગયો.
ઓય, નહીં તું કહેતો હતો ખબર હે? શું કહેતો હતો કે હું તો રખડવા જઉં રાતે એમ કહેતો હતો. હું તો ફરવા બરવા ગયો ને ચાલો. આ હું લાયો ડબલું?
હું ડબલું? આ ચાર્જિંગ નહીં કે સ્વિચ ઓફ થઈ ગયો.
આનું
કયા આનો પાવર જોયો ખાલી કેટલો પાવર ખબર? 100% ચાર્જિંગ થાય તો આમાં.
આ ચેવું ડબલું લઈને આવી ગયા?
હઈ.
ફોનનું નામે નહીં હોય પાછું.
એ નહીં, અને પેલો મારો જો જાણો ભત્રીજો એ કહેતો હતો કે આ કોક આ સફરજન રહ્યું ને અડધું ખવાઈ ગયું કે ખાસ એમ કહો છો કે
આઈફોન 5 રહ્યો, આઈફોન 5 એવો આવે, એવો એક આવે, મને નહીં આવે.
આ તો આમાં બગડી ગયું, ચીડા પડતા ફોન બગડી ના જાય, અડધું ખાઈ ગયું કોક.
આપણે કોઈ નહીં. આ જોવાનું સ્વાધ્યાયપુરી જોજો, પણ સાહેબને ફોન બંધ કરજો. અડધા છોકરો જાતે શકે દે.
એ નહીં,
હવે આમ બે આમ હીરો તો જ્ઞાન ના જતા હોય.
એ તો સાચી વાત, પણ યાર મને અત્યારે એનું ટેન્શન થાય યાર.
એ તો પકડી જા લગભગ. મને આમ શું બોલતું કે મને મારા એવું કરતું તું.
એ નહીં, પેલા ગુંડો પાન પકડાશે તો થાય.
એટલે કે મને કાકાનો બંકુ કે મને તો કોઈ ના અડે એમ કહેતા હતા.
કોઈ બંકો નહીં, એ તો કૂતરો થી બીવાય હે બોલો.
તો એને ઝાપટો નાખો, ઝાપટો, એને ઝાપટો, આમ ઝાપટો.
ઝાપોટો એક ના એક હ હું ઝાપોટો બોલો. ઝાપોટો ભત્રીજો એક ના એક છે ને તોય.
એકલા મને ફેલ થઈ ગયો તા ભત્રીજો.
એ તો સાચી વાત છે, પણ હવે હું એવું કરું, કોક કરવું પડશે.
કોઈ ઝોન બોન આવે એના ઉપર ન કદાચ તો.
અને આ નહીં, આ પેલું બપોરે પેલું છોકરાઓ પડ્યું હા, એ આજે કોક કહેવું જ પડશે બાબુ.
આજે મને આપણે ગામના હળતા નહીં, ઠંડીના આવું જ જોઈએ.
એ સાચી વાત, રસ્તો કાઢવો પડશે એનો પાવ.
આજે પાસે જવું.
આગેવાન પાસે જી હેડો.
મને હલ્યો જી.
પણ પેલાને હોય તો લેતા એક ફોન હોય મિલો. આ એ પાય ચિયો
આ આઈફોન આઈફોન મેલ્યા હોય. આ આઈફોન આઈફોન ના હોય
ચિયો આઈફોન ફાઈફોન ચીનો આઈફોન
તાન. એ મને નોંધ યાદ યાદ આપણે સાદો જ ફોન વાપરવાનો.
પછી
સાદો કે ચોપો વાળો.
જીઓ નો.
અમાર નામનો ખોફ વધી ગયો તે અમાર ચાર જણાને અલગ કરી દીધા હી. લે હું છોકરું આવે.
સમાધાન કરીને આયા. મારા ઓછો બે ભાઈઓ માનતા જ નતા, ખબર નહીં પડતી ઈવન. સમાધાન કરવું પડે, એક આગોટ કરું સમાધાન થઈ જાય.
આજીવન.
હો.
કોમ પડી છે યાર.
હું કોમ પડ્યો?
આ પેલો બફોરો કિસ્સો યાદ નહીં?
બફોરા ખિસ્સો કોઈને ના બોલાય યાર.
એ નહીં, એવું કોઈ નહીં.
હો.
મારો છોકરો 2 કલાક થી ગયો, ભત્રીજો પેલો.
પણ તમને ખબર તો હતી, અત્યારે ના મોકલાય.
હજી ઘેરે નહીં આવ્યો.
બપોર નહીં જોઈ તમે?
પણ બાર ઊંઘ બાર ઊંઘ યાર.
કે મારું હોમું થઈ ગયું તું, મારું હોમું થઈ ગયું તું.
હા, ભેગો છે તો યાર. બીજું કોઈ
પણ તમને એટલી ખબર નહીં, બપોરે તમે જોયું નહીં?
પગે તો કે મારે રખડવા જવું.
પણ યાર હું કરું?
રોશન રોશન આપણે જી હેડો હોગો જલ્દી.
યાર નહીં યાર, મને યાર બહુ પેલું થઈ ગયું.
પણ તમારે હવે
આગેવાન ચડે.
અત્યારે કોઈ ટાઈમ પાસ કરવા જેવું નહીં. અત્યારે હેડો, કોઈ ટાઈમ નહીં એટલો બધો.
હો. પણ યાર
કેમ, હું થયું?
અત્યારે થોડા ઉતારા હેડો.
છેલ્લી દાન તારે છેલ્લે જોયો તો એને 2 કલાક જોઈને તો આમ આવી જાય.
કોણ?
આ વૈકન જોયું તું.
પણ તમને એટલી ભોન નહીં, તમને એટલી ભોન નહીં.
ભત્રીજો યાર.
મને તો તમારા ઉપર યાર એ રી બહુ ચડે.
યાર પણ હું એવું કરું?
પણ ખૂબ તમે એવું કરો, પણ જવા ના દે, તમારે ફરજ આવે.
પછી રોવી છે.
પણ ખાઈને યાર પછી એ તો જતો રહેતો.
પણ તમે કઈ નહીં કેતા?
કઈ તો
પણ એટલે ઘણી વખત હોય કોઈ કોઈ તું રમવા જા કોઈ.
સાચી વાત છે યાર, પણ આમ બધા છોકરા રમવા જાય એટલે મેં મોકલી દીધો.
ઓળો જ વાત છે. શિયાળામાં
અત્યારે કોઈ છોકરું નતું, હું હાલ જ આવ્યો અહીંથી.
અને પેલા ધમલાન વાદે ચોરી દઈને હંગાત ફર ફર કરે પાછો.
ના ભા,
એ કોઈ નહીં.
શિયાળામાં ચોર આવું પા.
યાર મારે યાર એક ના એક ભત્રીજો તો મને શું
આટલામાં ભેગો થતો આટલા.
અરે આ કૂતરો ચમ બહી એટલે?
લાગે કોઈ ગુંડા ગુંડા યાર ભાડી ગયેલો જ નહીં કે?
ના ના, એવું એ સાઈડ તો ઘર હી યાર.
એ સાચી વાત.
હા.
તેને બતો કામ કરવાનું સ્ટાઇલ ના યાર.
અને હું થયું પણ?
લે આ હોમો કોનો છોકરો આવે?
ઓ આનું જ છે.
તમાર ભત્રીજો જ છે યાર.
અલ્યા આ ભત્રીજા તો ભત્રીજા, અલ્યા ભત્રીજા,
એ રોવાય ચમ પા હા ખોકી યાર. શું થયું લે?
ગુંડા ઉપાડી જતો.
તો અત્યારે અંધારાનો હું યાર જોતો?
મારે
હું રમવા જતો છું.
આ લાફો મેલો લો તું ત્યાં લાફો મેલો લો.
તને કીધું તું રમવા ના જતું.
અરે કોઈને મારે જ તન
હું ગુંડા લાપા મેલ્યો છે.
અને તન છોડી મેલ્યો અત્યારે?
હું સીધી કુણી મેલીને આવતો રહ્યો.
તારા અવાજમાં ફેરફાર થઈ ગયો.
અત્યારે રોય પણ તમે હું રોવો? કોઈ શીખવાડો કે રોય જો
ઝાપટા ઝાપટા ઝાપટા.
બટી જતો ના.
અલે અલે
અલ્યા મરી ગયો હતો, મરી ગયો હતો.
અલે શોમાભાઈ, આ ચી ટાઈપ ના યાર?
હા
શી ખબર, મન તો અહુય આવે ને રૂંગુય આવે, બે ભેગું આવે.
હા,
રે આદો, રે આદો, રે આદો, રે આદો.
મરી ગયો હતો. હા, ના ના,
ઓકઈ તમારો, ઓકઈ તમારો.
અને તું?
અત્યારે ઘેર લઈને હુઈ જા ભાઈ.
હા એ ર્યા દે.
ના એક સાઈડ હુઈ આયા મજાક કરે.
એ ભત્રીજો મારો તો ઓડવા નહીં હો. હા, એ આજીવન એટલે ન આજીવન નહીં, આ કોઈનો શરમ નહીં રાખતો બાબો.
આ ડાયલોગ
ચાલ
જો મુના કે
બંધ થાકન, બંધ થાકન.
હા ગજો તમે આજીવન હોય ને તો આજીવન હવે નહીં રાખું કદી, મારા ગામમાં આબુ જ નહીં કદી જિંદગીમાં.
ઘેર ગુંડા મોકલું.
ના, હું તો ગયા તમારે કદું આવવાનું કીધું, હા નીકળ યાર, મારી યાર.
હું એ ગુંડા મોકલું.
હું કહું,
એ તો હાલ કી.
આ તમે સમજાવો, તમારી ભૂલ છે.
એ હવે તું પેલા ધમલાંગા ફરવા નહીં તો ગામમાં આયા હવાર. પેલો
ધમને મીન પપ્પા ના પાડી, ના જવા દો.
આ રાતે પાછો હવારમાં બી એવું બન્યું તું તો રાતનું થાય.
બે ત્રણ જણા ચોર હોય ને તો કિડની બીડની કાઢી લીધી હતી કદી.
એ તો એક જ હતો.
તે
ભલે એકલી ચો પથારી ફેરવી.
તે એકલો એકલો.
ઓય, તો હુઈ આવે.
અલે અલે યાર, તણ યો ડાયલોગ ચો મારા રહ્યો.
લેડો તમ ઘેર.
ના તો લોબુ થઈ ગયું છું.
આટલે કોક બોધ્યું તું અને ટોપી પહેરી હતી.
એ ગુંડા તને કોઈ ના મોઢું હતા, હેડો તન.
હા, ડોશી બાની નહીં આવે પા.
વાત કહું કાકા.
હમ.